સૌરાષ્ટ્રમાં આ વર્ષે ચોમાસું પાકમાં મગફળીનો વાવેતર વિસ્તાર ઘણો બધો વધી ગયો છે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરીને જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, છેલ્લા 2 વર્ષથી કપાસના ભાવ પૂરતા ન મળવાને લીધે અમારા મોટાભાગના ખેડૂત મિત્રો છે તે મગફળીના પાક તરફ આકર્ષાણા છે. મગફળીનું વાવેતર વધવાના ઘણા બધા કારણો છે. એક તો ટૂંકા ગાળાનો પાક છે. આ ઉપરાંત વીઘા દીઠ 25 મણથી 40-45 મણ સુધીના ઉતારા અમુક વિસ્તારમાં ખેડૂત મિત્રોને મળતા હોવાથી મગફળી વાવવાનું વધારે પસંદ કરી રહ્યા છે. આ ઉપરાંત બીજું કે ખેતીવાડીની સાથે પૂરક વ્યવસાય તરીકે આપણે પશુપાલન પણ કરીએ છીએ, તો ઉત્તમ પ્રકારનો પશુચારો મગફળીનું દૂર મેળવવા માટે પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર કરેલું છે. અને જે ખેડૂત મિત્રોને જીરુંનું વાવેતર કરવું છે શિયાળુ પાકમાં, તો તેવા ખેડૂત મિત્રો સમયસર ટૂંકા ગાળાના પાક તરીકે મગફળીના પાક ઉપર પસંદગી ઉતારીને મોટાભાગના ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર વધારે પ્રમાણમાં કરી નાખ્યું છે તેવા ઠેર ઠેરથી અમને મેસેજ અને ફોન દ્વારા માહિતી મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા ખેડૂત મિત્રોએ મગફળીના પાક ઉપર પસંદગી ઉતારી છે. કપાસ વાવેતર ઘટવાના ઘણા બધા કારણો છે. એક તો ગુલાબી ઈયળનો ઘણો બધો ત્રાસ છેલ્લા ઘણા વર્ષોથી વધી રહ્યો છે. બીજું કે છેલ્લા 2 વર્ષથી કપાસના ભાવ ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ન મળવાને લીધે પણ ઘણા બધા ખેડૂત મિત્રો નાસીપાસ થયા છે. અને ત્રીજું કે કપાસ લાંબા ગાળાનો પાક છે, 8-9 મહિના સુધી ઊભો રહેતો હોવાને લીધે ઘણા બધા ખેડૂત મિત્રો આવા લાંબા ગાળાના પાકથી કંટાળી ગયા છે. એટલા માટે ખેડૂત મિત્રોએ આ વર્ષે કપાસનું વાવેતર ઘણું બધું કાપી નાખ્યું છે. અને ખાસ કરીને મગફળી વાવવાથી ખેડૂત મિત્રો પાક ફેરબદલી પણ ઘણા બધા ખેડૂત મિત્રો કરવા માગતા હોય છે, એટલે કપાસની જગ્યાએ મગફળી વાવેલી છે. આવી રીતે કપાસ અને મગફળીના ઉતાર ચઢાવ વચ્ચે વાવેતર સમગ્ર ગુજરાતમાં ખૂબ સારી રીતે કપાસ અને મગફળીનું થયેલું જોવા મળી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરવી છે વાવેતરના આંકડા. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા હોય, જાણી રહ્યા હોય છે કે કપાસનું વાવેતર અમારા વિસ્તારમાં ઘટ્યું છે, છતાં પણ વાવેતરના આંકડા ઊંચા શા માટે દર્શાવવામાં આવે છે? હવે ખેડૂત મિત્રો, હું મારા પોતાના જ અનુભવ આધારિત માહિતી તેમને આપું તો ઘણા બધા વિસ્તારોમાં વાવણી 2-3 તબક્કે થઈ છે. હવે 2-3 તબક્કે વાવણી થવાને લીધે કહેવાય ને કે ઉગવામાં જ ઘણા બધા વિસ્તારોમાં કપાસ ઉગવામાં જ ઘસડ પસડ થયો. અમારી પાસે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે અમુક ખેડૂત મિત્રો 25 થેલી કપાસિયા વાવતા હોય અને ફેલ ગયા હોય. કોરામાં ઘણા બધા ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરી નાખ્યું હતું અને ઓછો વરસાદ થવાને લીધે ઉગી ન શક્યા, કપાસિયાના ફટાકિયા થઈ ગયા અને અમુક વિસ્તારોમાં રેલ ફરી ગઈ. ટૂંકમાં કપાસિયા છે તે ઉગી ન શક્યા. હવે જે ખેડૂત મિત્રોએ 25 થેલી વાવતા હોય તે ખેડૂત મિત્રો ફરી બીજી વખત વાવવા માટે 25 થેલીની ખરીદી કરવા જાય.
એનો વાવેતર વિસ્તાર 50 વીઘાનો છે કપાસનો દાખલા તરીકે, તે તો અકબંધ છે, પરંતુ ફરી બીજી વખત kapas બિયારણ લેવા જાય તો 50 વીઘાનું બિયારણ છે તે બીજી વખત ચોપડે ચડે, એટલે ડબલ વાવેતર. અમુક ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં ઘણા બધા ખેડૂત મિત્રોને ત્રણ ત્રણ વખત કપાસિયા છે તે સોંપેલા હતા, છતાં પણ જોઈએ તેટલો ઉગાવો નહોતો મળ્યો. એટલે આવી રીતે ખેડૂત મિત્રો ઘણી બધી મથામણ કરીને વાવેતર કરતા હોય છે. મારે ખુદને ખેડૂત મિત્રો 17 થેલીનું વાવેતર છે. હવે 17એ 17 થેલીમાંથી મારે 65% જેટલો જ ઉગાવો મળ્યો હતો. પાછળથી મારે 8 થેલી છે તે બિયારણ બીજું લેવું પડ્યું હતું છેલ્લે સુધી ખાલા બુરવા માટે. એટલે આવી રીતે વાવેતર છે તે ઘણી વખત એકને એક ખેતરમાં બે ત્રણ વખત બિયારણની જરૂર પડવાને લીધે વાવેતરના આંકડા છે તે ઘણી વખત ઊંચા આવતા હોય છે, તેવું અમારું અંગત માનવું છે. બાકી ખરેખરમાં કપાસનું વાવેતર ઘણા બધા વિસ્તારોમાં ઘટેલું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ ચોમાસું પાક તરીકે ડુંગળીના પાક ઉપર પણ પસંદગી ઉતારેલી છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ તુવેરના પાક તરીકે પણ પસંદગી માટે આંતરપાક તરીકે મગફળી પસંદ કરેલી છે. મગફળીના પાળે પાળે તુવેરનું વાવેતર પણ થઈ શકે અને મગફળી સમયસર નીકળી જાય પછી તુવેર છે તે ઊભી રહી જાય. આવી રીતે પણ ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોય છે. એટલે મગફળીનો મોટો વિકલ્પ ખુલ્લો હોવાને લીધે, કપાસમાં અનેક જટિલ પ્રશ્નો આવવાને લીધે ઘણા બધા ખેડૂત મિત્રોએ kapas વાવેતરમાં મોટો કાપ મૂકેલો છે તે ખરેખર આપણે સૌ સમજી શકીએ છીએ. છતાં પણ વાવેતરના આંકડા કદાચ આવી રીતે વધઘટ થયા કરતા હોય. મારી જેમ અનેક ખેડૂત મિત્રોને ડબલ વખત કોરામાં કપાસિયા મૂકેલા છે તેવા ખેડૂત મિત્રોએ ખરીદી કરવા જાય તો વાવેતર છે તે આવી રીતે ઊંચા આંકડા કદાચ આવતા હોય. બાકી ખરેખર શું હશે તે છેલ્લે આપણને kapas વેણીનો ટાઈમ આવશે અને બજારમાં કેવો પુરવઠો ઠલવાય છે ત્યારે ખ્યાલ આવવાનો જ છે. તમારા વિસ્તારમાં કયા ચોમાસું પાક તરીકે તમે પસંદગી ઉતારી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. તમારા વિસ્તારમાં કયા પાકનું વધારે વાવેતર થયેલું છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો.